તો રામ રામ સીતારામ, કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા વિલોગમાં. અને આજે છે રવિવાર, તો આપણે આજ આખો દિવસ ઘેર રહીને વિલોગ જ ઉતારવાનો હોય, બીજું કંઈ કામ તો નથી. આઠ વાગે ગયા હે અટાણે, ઉઠે ને તૈયાર થઈ ગયા ને મારી મમ્મી જુઓ હંજવારી કાઢે હે.
રામ રામ સીતારામ બધાય. આપણે ઉઠેગા હંજવારી કાઢીએ. નાસ્તો એ તો વહેલા વ્યા ગયા હતા ને અમે તો રવિવાર ઉતો મા દીકરો ઉતા હતા, આગળ ઉઠ્યા, ટિફિન કરવાનું હતું ને એટલે નિરાત હતી, એટલે આજ ઉઠાડીને હું હંજવારી કાઢીને દેવીએ છીએ.
નાસ્તો કરી લીધો મેં,
નાસ્તો કરી લીધો ને પછી આગળ ચા પાણી પીવું. તો આજ રવિવાર રહે
ને અમારે આજે વાડીએ જવાનું હોય, કારણ કે એને પ્રસંગમાં જવાનું હોય તો વાડીનું રખોલું આપણે કરવાનું હોય.
તો હગાઈ છે એને આજ હગાઈ છે એટલે હગાઈ જવાનું છે, તો અમે મા દીકરો જાય ને પછી આ તો બપોરે આવી છે કે બપોર પછી તો દુકાને બંધ હોય રવિવારે. હાલો હંજવારે અડધામાં કાઢી લીધી, અડધામાં રહી, ઘરમાં ઓહરીમાં કાઢી લીધી, ડેલીમાં રહી. તો આપણે હંજવારી કાઢી લઈએ ને ઠામ વિસરે નાખીએ, ઠામ ચડાવી દઈએ, નાહી લઈએ, ધૂપ દીવા કરી લઈએ, પછી વાડીએ જાય.
પછી તો આપણે પછી તો વાડીએ જાય હું આપણે. ફાઇનલી આપણે વાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છે ને તાળું મારી મમ્મી મારે છે, બધી તૈયારી કરી લીધી. આ ઠેલા તૈયાર થઈ ગયા ને દિનેશભાઈ તેડવા આવ્યા છે, તો આપણે જવાનું હોય વાડીએ, તો વાડીએ જઈને જવું પાછો વિલોગ સ્ટાર્ટ કર્યું.
તો અમે પુગાવ્યા વાડી, દિવ્યસી પાવડો લઈ લીધો.
હાલો તો આપણે ફાઇનલી વાડીએ પૂગે ગયા હે ને દિનેશભાઈ ને ભરતભાઈ નીકળે ગયા હે, હગાઈ હે તે ને બાકી હવે આપણે વાડીનું એકલા ને રખોલું કરવાનું હે, હું ને મારી માં હે નવર્યા હે,
નીકળે ગયા ને એ ફૂલ બધું કામ ત્યાં કરે ને ગા
તો આપણે હાવ નવર્યા જ છે.
કોથે ગયો ટાઢી ઉડે જાય, પછી આપણે પાપડ વાણ્યું કંટી ચાલુ કરે ને દરે દળનું
દણું દરે ને પછી પાપડ કરવાના હે આજ પ્રોગ્રામ, મણી લગાડવાનો ધંધે.
કરી હું આજ ના તોણી લગાડવાની ધંધે ને થોડીક તો મદદ કર ને.
હાલો હાલો તો ખેતરમાં ઘૂમરો મારીએ એક.
હા હું બાર
આપણે નીકળે ગયા હે ખેતરમાં જવા માટે. જોઈ લ્યો ધાણા બાકી મસ્ત, એક બે માં તો ફૂલ પણ આવી ગયા એવા ઓલી ગામાં. હજે તો એ આપણી પાછા વાડી આવ્યું તો પાછા દેખાડવાના જ છે આખે આખા. મારે માં જાય હે કમ કાંક સુધી જવાનું હે આપણે.
ઘૂમરો મારે તડકો થઈ ગયો, ટાઢી ઉડે જાય ને બકાલું આપણે થોડુંક લેતા આવીએ, પીવાનું શાક નાખ્યું બપોરે.
હમ
લહણ વાયું લાગે તે જો પાડી ઉપર
હમ આ રી આ લહણ વાયું જો લ્યો, આ થોડાકમાં લહણ વાયું નાખ્યું એટલે આપણે ઘર પૂરતો હાલે ને ટૂંકમાં.
કરી દે તો ખીમો તો હમણાં ડુંડા કાપે પછી હેકે સેકન્ડ પછી હું કરી દે દિવસ, પણ આજે આપણે ટ્રાય કરી નવરા
હમ <laughs>
એવો તો ન થાય પણ જીવો થાય એવો.
દાંડા તો મારે ભાવે હોય તો કાપી દ્યો. ઘર તો લાગે ને ખેતરમાં.
વર્તાય કે આ ધોરી લીટી હોય ને તો પોલો હોય, તો મીઠો ન હોય દાંડો. જો આ રહી આવી લીટી હોય ને ધોરી, એ પોલો હોય.
હમ હા
જો આ ધોરી લીટી છે આમાં પાંદડામાં, એને લીધે.
હમ એને લીધે વર્તે હગીએ કેવો મીઠો હે એ.
હા, એ દિવસની જોતો તો એટલે જડે ગયો કેવોક મીઠો નીકળે દાંડો ને એને ભાવે એ પ્રમાણે આધારે.
ફોલે દ્યો ફોલે દ્યો, આપણે ત્યારે જ ખાવાનું હે. હમ મીઠો હે, મીઠો હે.
હે મીઠા તો
હમ તો મારી મમ્મી પાંદડી તોડે, જોઈ લ્યો. હું ટોપિયું લઈ આવ્યો, વાડીએ ધક્કો કરાવ્યો તો.
તો કરાવે ને આપણે જબલું લેતા ભૂલે ગયા. જબલું લેવા હોત તો ન વાંધો આવે, આપણે જબલું ભૂલે.
હાલો તો આપણી પાંદડી તોડી લીધી હે. અને આવા તડકા ને ટાઈટ લાગે.
ટાઢો પવન છે, ટાઢ લાગે તો કાલ તડકે જાય.
અને બાકી સણા સણા પણ મોટા થઈ ગયા. તો આપણે ફાઇનલી જો એટલા દાંડા લઈ આવ્યા, કારણ કે મને તો ભાવે. હવે આપણે દળણું દરવાના હે, તો મારી માં કરે ખંડેર. જો ઘંટી હે, મીંદડીનો અવાજ આવે માં, આગળ બતાવીએ તો. આર્યું આર્યું. હાલો તો જારી બદલાવ લીધી મારી માં, ઘઉં દરવાના હે. હાલો તો આપણે ઘઉં નાખી દીધા હે ને એવું માં પછી
ઘાણવો દરાઈ જાય તો આપણે પાપડ વણીએ, પાણી ઊનું મેલી દઈએ.
તો મારી મમ્મી દળણું એવું દરાવાનું થયું તો કાઢવા ગયા ને આપણે એવું પાપડ પાપડને તૈયારી કરવાના હે. જો આ કાગળ લઈ લીધું ને આ છે આપણો હંસો. આપણું મશીન આ રહ્યું. મમ્મી કામ કરે છે, જોઈએ આપણે કામ કરો માં.
બસ જો આ ખીચડી કરાય, પાણી થઈ ગયું અંદર.
હમ
આપણે રોગા ઘઉંના જ કરીએ હે.
હમ
એક દી આપણે ચોખાના અડીદના કર્યા હતા.
તો આપણી ખીસી તૈયાર થાય. તો આપણી ખીસી તૈયાર થઈ ગઈ છે ને એવું લઈને જાય બાણે. તો આપણે બધી તૈયારી કરી લીધી. બે કોથળીને વચમાં મૂકવાનું, તેલ વાળું કરે માથે મૂકીને દબાવી દેવાનું. વાહ, આ સારું. જો ડાયરેક્ટ પાપડ તૈયાર.
ફાઇનલી તો આપણે ઘેર ભાગી આવ્યા. આજ તો રવિવાર છે એટલે બપોર પછી જવા પૂરતું છે ને આપણે. અટાણે વાગ્યા છે બે. હાલો તો અટાણે આપણે ખાવાનો ટાઈમ થયો તો આપણે પહેલાં ખાઈ લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ફાઇનલી તો અત્યારે વાગી ગયા છે હવા પાંચ અને આપણે ખાઈ પીને ઘડીક આરામ કર્યો હતો. આરામ કરીને ઉઠાવી પછી માલદેવભાઈને આવ્યા હતી, પછી બેઠા હતા ને વાતું કરતા હતા. તે દી થોડા થોડા હતા, પણ અત્યારે જો મસ્ત મજાના ધાણા થઈ ગયા. આખું ખેતર લીલું સમ થઈ ગયું છે. વાહ સુધી મસ્ત મજાના શાંતિ. અહીંયા પાપડ વીણ્યા લાગે છે. પાપડનો તો વિડીયો તમને આની પહેલાં દેખાડ્યો હતો, એટલે આખા પાપડ આજ નથી દેખાડ્યા. આ થોડાક વીણ્યા છે.
ફૂકાવા મેળા હમણાં ફૂકાઈ ગયા એટલે ભરી લેવું તો ફૂકાઈ ગયા.
શેષ કોક લીલું.
અંદર કેટલા વીણ્યા?
એકસો ને આઠ પાપડ વણ્યા.
એકો ને આઠ પાપડ વીણ્યા, એ ગણતી હતી બોલો.
પાપડ હવે આપણે થોડાક ધાણા ઉતાર લઈએ.
તો શાંતિ આવી ધાણા ઉતારવા. તો ઘરના ધાણાની મજા કોઈ ઓર જ હોય ભાઈ.
આપણે સો સાત દિન હોક ને આ ધાણા ઉપર ફ્રીજમાં ઈવે એવા રહીએ. એ મોર મોકલાવ્યા હતા દેવી તે અટાણ સુધી હાલ્યા. અહીં થોડી તો આપણે નાખી જ દઈએ એટલે બસ પછી આ ખાઈ ઉતાર.
મસ્ત મજાના ધાણા ઉતારીને ભાગે. હવે ટાઈમ થઈ ગયો હોય ભેહું દોવાનો. આજ તો આપણે શાંતિ ભેં દોવાની હે. તો ચાલો આજ તો આપણે બફેલો મિલ્કિંગ કરવાના હે, તમને બતાવીએ શાંતિને કેવું આવડે હે. જુઓ
યારાન કતરાઈ હોશી રે. આ ભીને તો હું દોતી કઈ આ કંડોળે જ લેવાય હે ને.
હા, ઈ જ છે.
આ ભીને આપણે માંડવી હમી કરવા તો દોતી. કેટલો ટાઈમ થયા મેં ભીંસ દોઈ ને કઈ
એકાદી બાંધેલી તો ન વાંધો આવે. ખાવી છે ખરે ને હાથું દુખીએ
એ કઈ આપણે કોઈ દી નડ્યું ને તો છ મહિને વરહી દોવા તો દોવેલા ભીંસ
એમ પૂરે પૂરે.
પૂરે પૂરી આખે આખે.
હા, તો બાંધે ને.
હા, કેટલો ટાઈમ થાય મેં ભીંસ દોઈ જ ને મને યાદ નથી કીધું મેં ભીંસ દોઈ એમ ના કહે વરસ દીતા આ આવ્યા થઈ ગયું તે દુની દોઈ ને કઈ દોઈ દો
આમાં તમે આવ્યો ને વરસ છે.
છે ને
એના કમર ટાટા બેવાના પાછા તો નોરત નહીં ને.
બાર તારીખે વાસ્તુ કર્યો હતો.
આજકાલ બાત છે કામ.
હા તો કાલે બાર છે, આ તો વરસ પૂરું આજ. નહીં વાંધો આવે કઈ છે ને.
નકાણી અહીં પહેલેથી મને બહુ ભીહું દોવાનો શોખ હતો.
હું દવા બાંધે.
ભીહુંનો શોખ હતો આને બોલો.
અમારે ગાય દોવા દેતી ને પછી હું દોતી થોડું થોડું કરતી બે બે લીટર નાખી શીખે ગઈ હતી.
પછી થાકી હતી તો રેડી નહીં.
નકાણી ઓલી હીહી ખાલી થાય ને ટીપાનો ઓલા આંખમાં નાખે એ પાણી ની ભરે ને પછી અહીંયા દોવાની ટ્રાય કરે શીખ્યા જ રાખતી ઝીણકી હતી. તારે જ આ ભીહું નથી તારે ઘેરે.
હમ હોત તો વાહિદા કર્યા રાખત કામ.
હા, હતી હતી ને હહરો મારા ગયો તે દી મેં એને ભીંસ દોઈ હતી ખબર આપણે દીવામાં ગાંધા એટલો ટાઈમ થયો એ દોઈ હતી એને મેં તો બાંધવાની હોરી હે ને અમારે
હા આને આ બાંધે ને આને આને નાખ્યું.
દેવી હાસવેન હું તો આવા હું
<laughs> હા, એ કે હાલે હાલવા દે માલ દેખે.
સાચી વાત છે ને, એ જ કે ને તમારે હાથ યાર.
કા અમારના બાંધવાની જગ્યા નથી, ત્યાં પેલી બાંધતી હોય. અમે હવાર હાથ દોવે જાય માટે. ફાઇનલી દિવ્યેશભાઈ ભાગે આવ્યા અમારા અને માલદેવભાઈની વાઈમાં જોવે. કાં માલદેવ, કેટલું પાણી નથી ને ઉતર્યું એમ છે હજે તો એટલું બધું ભર્યું, વાંધો ને હમણાં ઓરી આવી જાય કે યસ કરો કયો વીયો જાવ. અમારે ભીહું દોવાનો પ્રોગ્રામ હાલે જો.
મારે મામા કઈ કે લેતા આવતી માંદો હોય
બાંધવી કા?
શાંતિ ભીહું દોવા લીધી, આખે આખી દોવ લીધી ને,
આખી આખી દેવી તો એને પીધો બે ગઈ, બસ મને કોણ મદદ કરવા આવે તો
ન વાંધો આવ્યો ને? આખે હાથું હાથું કામ કરે,
ઓછી હે. હા, એ હે
હાથું વાંધો નથી આવ્યો ને
કઈ વાંધો ન આવે આપણા હાથમાં.
એમ. સરસ લ્યો. એ દોવાને ભાગે આવ્યા ને અહીંયા ફૂલઝાડની પ્રોસેસ
સાસી ફૂઈ મોકલા.
ઓ
હાલે અને વાવવાના હે. ઓ વાવ, અડી દી આવ્યા ભાઈ, કોઈને ખાવા આવી તો વયસમાં ફૂલઝાડ કરતા હતા નડી દી આવે તો ખા દે ના દેવલા ખાવા હોય તો.
હેલે દિવ્યા,
અહીં કરતા આ કામ હે,
એ ફૂલ જ છે, બે અલગ અલગ છે.
અલગ અલગ ફૂલ છે વાવવાના હે.
હા, આખી લે.
આ હે.
ફાઇનલી તો વાગે ગયા છે ને હવે આપણે ઘેર જવાનું ટાણું થાય. ક્યાં દેવલા
હા, એવું ઘેર જાય હું.
વાગે જવું ને? હાલો તો એવું ઘેર જાવું ને એની સાથે જ હવે આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.